નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાયસંગપર ગામે મુક્ત વિહરતા નંદી મહારાજ પર એસિડ એટેક અજાણ્યા શખ્સે કરેલ, જેની ખબરથી જીવદયા પ્રેમીઓમાં આઘાતની લાગણી ફેલાઈ જવા પામી હતી. જેની જાણ ગૌસેવા ગ્રુપ મૂડીના કાર્યકર્તાઓને થતા નંદી મહારાજની તપાસ કરતા જાણવા મળ્યું કે આ દસ દિવસ પહેલા કોઈ અજાણ્યા ઇસમ દ્વારા એસિડ એટેક કરવામાં આવ્યો, જે નંદી મહારાજની હાલત જોતા દુઃખ સાથે અરેરાટી મચી જવા પામી. તેની સારવાર કરતા ગૌસેવા ગ્રુપ મૂડીના સેવાભાવી કાર્યકર્તાઓ દીપકસિંહ ઝાલા, રમેશભાઈ ઝાલા, ભોલબા ઝાલા, દિનેશભાઈ ઝાલા, દેવુભા ઝાલા, દિવ્યરાજસિંહ ઝાલા, ભવ્યરાજસિંહ ઝાલા, યશપાલસિંહ ઝાલા, સૂર્યદીપસિંહ ઝાલા, દેવાભાઈ ભરવાડ, નીતિનભાઈ વરિયા, અજયભાઈ વાઘેલા વગેરે નંદી મહારાજને પ્રાથમિક સારવાર કરવામાં આવી હતી. જ્યાં સુધી નંદી મહારાજ સ્વસ્થ ના થાય ત્યાં સુધી સવાર સારવાર કરવાની જવાબદારી લેવામાં આવી. જો સૌ ગ્રામજનોએ રાહતની લાગણી અનુભવી. છેલ્લા લંબે વાયરસથી આ ગૌસેવા ગ્રુપ કાર્યરત થયું, જે હાલ પણ સેવા આપી રહ્યું છે. Bureau chief Mansukhbhai Vaghela, news seven India.